સુનિતા વિલિયમ્સ ત્રીજી વખત આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનમાં જશે. સુનિતા વિલિયમ્સના વતન ઝુલાસણમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સુનિતા વિલિયમ્સનું વતન mahesanaનું ઝુલાસણ ગામ છે. સ્પેસમાં ગયા બાદ બે હજાર તેરમાં ગામની મુલાકાત લીધી હતી. ત્રીજી વખત સ્પેસમાં જતા ગ્રામજનોએ ગર્વની લાગણી અનુભવી. સુનિતા વિલિયમ્સ ઝુલાસણ ગામનું નામ રોશન કર્યું.
સુનિતા વિલિયમ્સ માટે અમારું તો એ જ કહેવાનું કે સુનિતા વિલિયમ્સના મોટા પહાડ માનીએ કે ગમે તે માનીએ એ યોગ્ય છે, કેમ કે એનો જન્મ એ પણ અમેરિકાની અંદર જ થયેલો છે. ત્યારબાદ એની જે મમ્મી છે એનો જન્મ પણ ત્યાં જ થયેલો છે. એના પિતા દીપકભાઈ અહીંયા ઝુલાસણની અંદર રહેતા અને પછી એ બહાર શિફ્ટ થયા. બે વખત આવી ગઈ, બે હજાર તેરમાં આવી ગયા અને બે હજાર સોળમાં આવી ગયા. ગામ માટે અમે તો આનંદની લાગણી અનુભવીએ છીએ અને અમારા ગામનું નામ રોશન કર્યું તો સુનિતાબેનને બિરદાવીએ છીએ અને ખૂબ ખૂબ આનંદ થયો આ ત્રીજી વખત.